નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો, ભિલોડા નગરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભિલોડામાં ગાજવીજ સાથે તોફાની વરસાદ, ભારે પવન સાથે વરસાદની તોફાની બેટિંગ. મેઘરજમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો, વીજળીના કડાકા સાથે વરસાદની તોફાની બેટિંગ. ભિલોડામાં મિની વાવાઝોડાનો મામલો, ગોવિંદનગરમાં મકાનના પતરા ઉડ્યા. બાયડ તાલુકાના વાતાવરણમાં આવ્યો પલટો, બાયડના ગ્રામીણ પંથકમાં વરસાદ જોવા મળ્યો. ભિલોડા તાલુકામાં વરસાદ બાદ તારાજી સર્જાઈ. ભિલોડા સહિત આસપાસના વિસ્તારોમાં ઝૂંપડા પડ્યા, અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થયા. કિશનગઢમાં મકાનના છાપરા ઉડ્યા, જગદીશભાઈ પ્રજાપતિના મકાનની દિવાલ પડી. તો લીલશાહ ધોલવાણી રોડ પર વૃક્ષો પડ્યા, અનેક સ્થળોએ વીજળી ડૂલ, લોકોએ અંધારામાં રાત વિતાવી. ભિલોડા તાલુકામાં વરસાદ બાદ તારાજી સર્જાઈ. ભિલોડા સહિત આસપાસના વિસ્તારોમાં ઝૂંપડા પડ્યા, અનેક ઠેકાણે વૃક્ષો ધરાશાયી થયા. કિશનગઢમાં મકાનના છાપરા ઉડ્યા, જગદીશભાઈ પ્રજાપતિના મકાનની દિવાલ પડી. તો લીલશાહ ધોલવાણી રોડ પર વૃક્ષો પડ્યા, અનેક સ્થળોએ વીજળી ડૂલ, લોકોએ અંધારામાં રાત વિતાવી. ભિલોડામાં મિની વાવાઝોડાથી ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. વેજપુર ગામમાં બાજરીના પાકનો સોંથ વળી ગયો. ભારે પવન સાથે વરસેલા વરસાદથી ખેડૂતોને નુકસાન. તો ભારે પવનથી બાજરીના વાવેતરને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો વેજલપુર સહિત અનેક ગામડાઓમાં ખેતીને નુકસાન. ખેડૂતો દ્વારા તંત્ર પાસે સર્વે કરી સહાયની માંગણી કરી છે.
ભિલોડામાં મિની વાવાઝોડાથી ખેતીમાં નુકસાન પહોંચ્યું છે. વેજપુર ગામમાં બાજરીના પાકનો સોંથ વળી ગયો. ભારે પવન સાથે વરસેલા વરસાદથી ખેડૂતોને નુકસાન. તો ભારે પવનથી બાજરીના વાવેતરને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. તો વેજલપુર સહિત અનેક ગામડાઓમાં ખેતીને નુકસાન. ખેડૂતો દ્વારા તંત્ર પાસે સર્વે કરી સહાયની માંગણી કરી છે.
ગઈકાલે વાવાઝોડાને કારણે મારા પાકને બહુ નુકસાન થયું છે. મેં બાજરીનું વાવેતર કરેલું હતું અને તેથી મારી નમ્ર વિનંતી છે કે તંત્ર આ સર્વે કરે અને મને સહાય આપે.
માલપુરમાં વાવાઝોડાની અસર જોવા મળી. મામલતદાર કચેરીમાં મહાકાય વૃક્ષ ધરાશાયી બન્યું. વૃક્ષ કચેરીના પાર્કિંગ શેડ પર પડ્યું, દિવાલ પણ ધરાશાયી. તો મામલતદારની સરકારી ગાડી વૃક્ષની નીચે દબાઈ. તો કચેરી પાસે વીજપોલ પણ ધરાશાયી થયો. માલપુરમાં વાવાઝોડાની અસર જોવા મળી. મામલતદાર કચેરીમાં મહાકાય વૃક્ષ ધરાશાયી બન્યું. વૃક્ષ કચેરીના પાર્કિંગ શેડ પર પડ્યું, દિવાલ પણ ધરાશાયી. તો મામલતદારની સરકારી ગાડી વૃક્ષની નીચે દબાઈ. તો કચેરી પાસે વીજપોલ પણ ધરાશાયી થયો. મોડાસા ખાતેથી અર્બુદા સહકારી બચત અને ધિરાણ મંડળીએ એના 25 વર્ષ પૂર્ણ થવાના અવસરે રજત જયંતિ મહોત્સવ મંડળીના ચેરમેન હરીશભાઈ એન પટેલના પ્રમુખ સ્થાને યોજવામાં આવ્યો હતો. સમારોહનું ઉદ્ઘાટન પદ્મશ્રી વરિષ્ઠ પત્રકાર દેવેન્દ્રભાઈ પટેલે દીપ પ્રગટાવીને કર્યું હતું. તમામ સભાસદ ભાઈઓ બહેનો અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયેલ આ રજત જયંતિ મહોત્સવના પ્રારંભે મંડળીના ચેરમેન હરેશભાઈ પટેલે ઉપસ્થિત મહેમાનો અને સૌ આમંત્રિત સહકારી આગેવાનો અને સભાસદ ભાઈ બહેનોને હૃદયપૂર્વક આવકાર્યા હતા અને સ્થાપનાથી અત્યાર સુધીના મંડળીનો પ્રગતિ અહેવાલ રજૂ કર્યો હતો. તે બાદ એમડી મુરજીભાઈ પટેલે 25 વર્ષના મંડળીના વહીવટ અંગે વિગતો રજૂ કરી હતી. મંડળીના ડિરેક્ટર કનુભાઈ સી પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ઉદ્ઘાટક દેવેન્દ્રભાઈ પટેલે પોતે અગાઉ આ મંડળીની લીધેલી મુલાકાત દરમિયાન મેળવેલી જાણકારીમાં ખાસ કરીને જીરો વાઉચરથી થતા મંડળીના પારદર્શક વહીવટ અને 99% સુધીની વસૂલાતથી પોતે પ્રભાવિત થયા હોવાનું જણાવ્યું હતું અને આ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી. અને રજત જયંતિ ઉજવણી પ્રસંગે ચેરમેન હરીશભાઈ અને બોર્ડ ઓફ ડિરેક્ટર્સે અભિનંદન પાઠવ્યા હતા. તેમને ઉદાહરણો ટાંકીને ગુજરાતમાં સહકારી પ્રવૃત્તિના વિકાસ અને ખ્યાલ આપ્યો હતો, જે અન્ય રાજ્યોમાં જોવા મળતો નથી. સનાતન હિન્દુ ધર્મ આચાર્ય પરિષદના મહાસચિવ પૂજ્ય ડોક્ટર સ્વામી ગૌરાંગ શરણદેવાચાર્યએ આ અવસરે મંડળીની આ પ્રગતિને બિરદાવી ચેરમેન અને ડિરેક્ટર્સને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી અને માનવ જીવનમાં ધર્મ અને આધ્યાત્મની ઉપયોગિતા અનેક દિલસ્પર્શી ઉદાહરણો ટાંકીને રજૂ કરી હતી. સાબરકાંઠા અને અરવલ્લી ખેતી બેંકના ચેરમેન અને રાજ્ય ખેતી બેંકના પૂર્વ વાઇસ ચેરમેન અને ભોજનદાતા ફલજીભાઈજી પટેલે પ્રાસંગિક પ્રવચનમાં મંડળીના યશસ્વી 25 વર્ષને બિરદાવ્યા હતા અને તેમના વરદ હસ્તે ઉપસ્થિત 6 જેટલા સભાસદોને ભેટ વિતરણ કરવામાં આવ્યું હતું.
મને બહુ ખુશીની વાત છે. હું વર્ષોથી અનેક સહકારી મંડળીઓ, શરાફી મંડળીઓ, બેન્કોનો વહીવટ જોતો આવ્યો છું, પરંતુ મોડાસા ખાતે આવેલી આ અર્બુદા સહકારી શરાફી મંડળીના પારદર્શી વહીવટથી હું પ્રભાવિત થયો છું. એની રિકવરી ધિરાણ કર્યા પછી 98% રિકવરી છે. સૌથી મોટી વાત એ છે કે ડિરેક્ટરો એનો કોઈ ખર્ચ પોતે લેતા નથી, ઝીરો વાઉચર. આ પ્રકારનું તો મેં કોઈ જગ્યાએ જોયું નથી. કદાચ ગુજરાતની આ એકમાત્ર શરાફી સહકારી મંડળી છે કે જે ઝીરો વાઉચરથી અને પારદર્શક વ્યવહારથી સાથે ચલાવે છે. મને બહુ ખુશી છે કે આજના કાર્યક્રમમાં હાજર રહેવાનું મને આવ્યું અને હું બધી અર્બુદા સહકારી શરાફી મંડળીને શુભકામના પાઠવું છું.
25 વર્ષના સમય દરમિયાન આજ દિન સુધી અમે કોઈપણ જાતનો ખર્ચ પાડ્યો નથી, ઝીરો વાઉચર, રાઈટ? અને એ ખર્ચ ક્યાંક પડ્યો હશે, મને કોઈને શ્રદ્ધાંજલિ આપવાની હોય તો ભાઈ મેં કહ્યું કે ભાઈ આપણે બધા ડિરેક્ટર્સએ ભોગવવું પડશે, આ ખર્ચો મંડળીમાં નહીં પડે અને ડિરેક્ટર્સ સમજે ખરા, બરાબર છે. અને કોઈ પણ જગ્યાએ અમે જઈએ કોઈ કામથી તો પણ અમે કોઈ બિલ નહીં મૂકવાનું, એટલે ખૂબ કરકસરયુક્ત વહીવટ કર્યો છે. અમે 1 કરોડનું મકાન બનાવ્યું છે કોઈપણ જાતની લોન લીધા વગર, જેની અંદર ગોદરેજ કંપનીના લોકર્સની ફેસિલિટી છે, આખી મંડળી એર કન્ડિશન છે. અને લોકોને જે જરૂરિયાતો અમે જે હેતુથી મંડળી ચાલુ કરી હતી કે જે ઊંચા વ્યાજથી લોકો પૈસા લાવતા હતા, જેમનું ઓછામાં ઓછા નીચા વ્યાજથી મળે, અને એ અમારો એમાં અમે સફળ રહ્યા છીએ.
સાબરકાંઠામાં ભારે આંધી પવન સાથે વરસાદી માહોલથી લોકોને મોટી હાલાકી સર્જાઈ. જિલ્લાના શહેર કે ગ્રામીણને જોડતા મુખ્ય હાઈવે રોડ રસ્તા પર મોટી હાલાકી સર્જાઈ હતી. હિંમતનગરના સિવિલ રોડ પોલીસવરમાં ઝાડ પડવા અને મોટા હોર્ડિંગ્સ પડવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. વિદ્યાનગરી બાયપાસ રોડ એક સાઈડથી બંધ કરવામાં આવ્યો હતો. તખતગઢ ગામે ભારે પવન વરસાદમાં લીમડાનું ઝાડ ધરાશાયી થયું હતું તો 3 વાહનોને ભારે નુકસાન પહોંચ્યું. ઈડરના ગંભીરપુરા ગામે ઝાડ પડતા 1.5 કલાક ટ્રાફિક જામ સર્જાયો હતો, જે તંત્રએ ઝાડ દૂર કરાવ્યું. વિજયનગરના પોળો પાસે રસ્તા પર પડેલું ઝાડ રાહદારો અને સ્થાનિકોએ દૂર કર્યું હતું. તો ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર, હિંમતનગરમાં વીજપોલ અને ઝાડ પડવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. અમુક વિસ્તારોમાં પતરા ઉડ્યાના બનાવો, અનેક ઝાડ ધરાશાયી થવાથી નુકસાન તો ઊભા પાકને પણ નુકસાન થવાની ભીતિ, તો ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. ઠેર ઠેર વૃક્ષો પડી જવાની ઘટનાઓ સામે આવી. હિંમતનગરના ગ્રામીણ વિસ્તારના કેટલાક ગામોમાં અંધારપાટ સર્જાયો હતો. તખતગઢ ગામે ઝાડ પડતા 3 વાહનોને નુકસાન થયું હતું. તો નેશનલ હાઈવે 48 પર પણ વરસાદી પાણી ભરાયા હતા. હિંમતનગર બાયપાસ રોડ પર પણ વરસાદી પાણી ભરાયા હતા.
ભિલોડામાં અસામાજિક તત્વોના આતંકનો મામલો. બનેલી હુમલાની ઘટના બાદ હુમલાખોરોના સીસીટીવી સામે આવ્યા છે. લગ્નની જાનમાં ગયેલા યુવક પર ટોળાએ કર્યો હતો હુમલો. લીલછા ગામમાં યુવક પર તલવાર અને ચપ્પાથી થયો હતો હુમલો. ઘાયલ યુવકને અપાઈ રહી છે સારવાર. તો ઘટના બાદ હોસ્પિટલ પહોંચેલી ટોળું સીસીટીવીમાં કેદ થયું છે. હાલમાં તેમજ હાથમાં તલવાર સાથે સીસીટીવીમાં કેદ થયા યુવકો. ભિલોડા પોલીસે બે આરોપીઓની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. ભિલોડામાં અસામાજિક તત્વોના આતંકનો મામલો. બનેલી હુમલાની ઘટના બાદ હુમલાખોરોના સીસીટીવી સામે આવ્યા છે. લગ્નની જાનમાં ગયેલા યુવક પર ટોળાએ કર્યો હતો હુમલો. લીલછા ગામમાં યુવક પર તલવાર અને ચપ્પાથી થયો હતો હુમલો. ઘાયલ યુવકને અપાઈ રહી છે સારવાર. તો ઘટના બાદ હોસ્પિટલ પહોંચેલી ટોળું સીસીટીવીમાં કેદ થયું છે. હાલમાં તેમજ હાથમાં તલવાર સાથે સીસીટીવીમાં કેદ થયા યુવકો. ભિલોડા પોલીસે બે આરોપીઓની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે. ભિલોડામાં ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદની તોફાની બેટિંગ. નગરમાં મકાનોના પતરા ઉડ્યા. ખુમાપુર, મલાસા, ખુશાલપુરા વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. લીલછા પંથકમાં વૃક્ષો ધરાશાયી બન્યા તો મોડાસા ગ્રામીણ પંથકમાં પણ ભારે પવન ફૂંકાયો. ભિલોડામાં ગાજવીજ સાથે તોફાની વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદની તોફાની બેટિંગ. નગરમાં મકાનોના પતરા ઉડ્યા. ખુમાપુર, મલાસા, ખુશાલપુરા વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. લીલછા પંથકમાં વૃક્ષો ધરાશાયી બન્યા તો મોડાસા ગ્રામીણ પંથકમાં પણ ભારે પવન ફૂંકાયો. અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભિલોડા નગરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદ વરસ્યો. કમોસમી વરસાદી માહોલ વચ્ચે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. અરવલ્લી જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. ભિલોડા નગરમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ભારે ઉકળાટ અને બફારા બાદ વરસાદ વરસ્યો. કમોસમી વરસાદી માહોલ વચ્ચે વાતાવરણમાં ઠંડક ફેલાઈ છે. બાયડ તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો. બાયડના ગ્રામીણ પંથકમાં વરસાદ ખાબક્યો. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. ડેમાઈ, દખનેશ્વર, આંટિયાદેવ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો તો ખેડૂતોને જુવાર, બાજરી સહિત ઘાસચારો પલળતા નુકસાનની ભીતિ. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા ઈશાક મંસૂરી જોડાઈ ગયા છે. જી ઈશાક, જણાવશો, બાયડ તાલુકામાં વરસાદ વરસ્યો, ખેતી પાકને પણ નુકસાન પહોંચ્યું છે, શું છે વધુ વિગતો?
જી ચોક્કસ માસૂમ, વાત કરવામાં આવે તો બાયડ તાલુકામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા જ દિવસભરના ભારે ઉકળાટ બાદ બાયડ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે આ વરસાદની ગરમીને રાહત મળી હતી, પરંતુ ખેડૂતમાં ચિંતાનો વ્યાપી છે ત્યારે, કારણ કે જુવાર, બાજરી અને ઘાસચારા જેવી પાકને નુકસાન થતા શક્યતા દેખાઈ રહી છે. જી માસૂમ.
આભાર ઇશાક, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો બાયડ તાલુકાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. બાયડના ગ્રામીણ પંથકમાં વરસાદ ખાબક્યો. દિવસભરના ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. તો ડેમાઈ, દખનેશ્વર, આટિયાદેવ સહિતના ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો. ભિલોડામાં મિની વાવાઝોડાનો મામલો. ગોવિંદનગરમાં મકાનના પતરા ઉડ્યા. પતરા ઉડતા પરિવારની ઘર વખડી પલળી ગઈ. નગરમાં બંધાયેલ મંડપ પણ ધરાશાયી થયો. સોમવારે યોજાનાર કાર્યક્રમ અગાઉ જ પવનમાં મંડપ ઉડ્યો. ભારે પવન સાથે વરસાદના પગલે અનેક સ્થળો પર નુકસાન પહોંચ્યું છે. ભિલોડામાં મિની વાવાઝોડાનો મામલો. ગોવિંદનગરમાં મકાનના પતરા ઉડ્યા. પતરા ઉડતા પરિવારની ઘર વખડી પલળી ગઈ. નગરમાં બંધાયેલ મંડપ પણ ધરાશાયી થયો. સોમવારે યોજાનાર કાર્યક્રમ અગાઉ જ પવનમાં મંડપ ઉડ્યો. ભારે પવન સાથે વરસાદના પગલે અનેક સ્થળો પર નુકસાન પહોંચ્યું છે.
વરસાદના વાવાઝોડા સાથે અમારા ઘરના પતરા ઉડી ગયા છે અને ખાવાના વાફા પડી ગયા છે. કોઈ સરકાર સહાયતા આપે તો નર્મ વિનંતી છે.
મેઘરજમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા સાથે વરસાદની તોફાની બેટિંગ. મેઘરજ, રોલા, બેડજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. તો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. મેઘરજમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. વીજળીના કડાકા સાથે વરસાદની તોફાની બેટિંગ. મેઘરજ, રોલા, બેડજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. દિવસભરના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસ્યો. તો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.